આપણા માટે જીવતા થશું, આપણે પોતા માટે જીવતા થશું. જીવન જીવવાનો ખરો આનંદ ત્યારે આવશે. આજે આપણે જીવીએ છીએ તો બીજાના આધારે જીવીએ છીએ, બીજા માટે જીવીએ છીએ એવું લાગે. એવું ક્યારે લાગે કે આપણને આપણું, આપણે કાઠિયાવાડી ભાષામાં કહીએ ને કે એક ગાડી આળસ હોય, એક ગાડી આળસ આપણા શરીરમાં ભેળું થાય એટલે આપણે આપણા માટે પણ કંઈ કરવા માટે સમર્થ નથી બનતા. મિત્રો, એક આપણે સવારે પાંચ વાગે ઉઠી ન શકીએ, રાત્રે મોડા મોડા સૂઈએ તો અગિયાર વાગે જાય, અગિયાર વાગે સૂઈ જઈએ તો પણ આપણે પાંચ વાગે નિરાતે ઉઠી શકીએ. અને નિરાતે ઉઠી શકીએ એટલે આપણે આપણી કસરત માટે, આપણા શરીર માટે, આપણા સ્વાસ્થ્ય માટે આપણે આપણા માટે લડાઈ કરવાની છે. આ સ્વાસ્થ્યની લડાઈ એટલી બધી જબરી છે, કારણ કે લોકો જ્યારે રોગના ચક્કરમાં પડે, લોકો જ્યારે રોગગ્રસ્ત બની જાય ત્યારે એટલા બધા રોવા માંડે કે હવે શું કરવું. પરંતુ બાજી પોતાના હાથમાંથી નીકળી ગઈ હોય, બાજી પોતાના હાથમાંથી નીકળી જાય પછી બધું પૂર્ણ થઈ જાય, પછી કંઈ હાથમાં નથી રહેતું. માટે આપણે આ સ્વાસ્થ્યની લડાઈ, આપણે આ જે આપણે કંઈ પણ કસરત કરીએ અને આપણને ગમે તો બહુ સારી વાત છે, પરંતુ ખાલી ચાલવાનો મહાવરો રાખીએ, રોજ અડધી કલાકથી કલાક આપણે ચાલીએ એટલે આપણા શરીરની અંદરથી બધાય પદાર્થો આપોઆપ નીકળી જાય. એના માટે આ લડાઈ આપણે આપણે માટે કરવાની છે, બીજા માટે નહીં. આપણે જ્યારે રોગગ્રસ્ત બનીએ ત્યારે આપણને આખી દુનિયા યાદ આવે, દુનિયાભરના ડૉક્ટરો યાદ આવે. પછી હાથમાંથી સમય નીકળી જતો હોય અને હાથમાંથી સમય નીકળી જાય મિત્રો એટલે પછી પૂર્ણ થઈ જાય. કારણ કે સમય જેટલો આ યુગની અંદર કોઈ ફાસ્ટ નથી. સમય જેટલો ફાસ્ટ છે એટલો આ યુગની અંદર કોઈ ફાસ્ટ નથી. આપણે આપણા માટે લડાઈ કરવાની છે, બીજા માટે નહીં. મહાપુરુષો, તત્વચિંતકો, ફિલોસોફરો, સારી સારી વર્લ્ડના હસ્તીઓ એ પોતા માટેની જ વાત કરતા હોય છે. શરૂઆતની અંદર એમનું જ્યારે વક્તવ્ય શરૂ થાય કોઈ પણ એપિસોડની અંદર, માત્ર ને માત્ર બિઝનેસલી કે સામાજિક એપિસોડ હોય તો પણ એની અંદર એ શરૂઆત પોતાનાથી જ કરે છે, કારણ કે પોતાનાથી શરૂઆત કરે તો જ બીજી વ્યક્તિ સમજી શકે. માટે સાવધાન રહેજો. ખાલી ફક્ત ને ફક્ત એક વહેલા ઉઠવાનો આગ્રહ રાખો. આ વસ્તુ આપણા માટે છે, બીજા માટે નથી. આપણે આપણા માટે તૈયારી કરવાની છે. આપણે આપણા માટે તૈયારી કરશું પ્રોપરલી તો આપણે એની અંદર સક્સેસ થઈશું, અને સક્સેસ થશું ત્યારે આપણને એનો આનંદ બહુ સારો આવશે. કારણ કે આ આનંદ એક વિશેષ આનંદ છે. જે મોર્નિંગનો જે આનંદ છે એ વિશેષ આનંદ છે, કમ્પ્લીટલી આનંદ છે.